Panchmahal એટલે vadodaraની પૂર્વમાં આવેલો આદિવાસી અને ઓબીસી બહુમૂલક વસ્તી ધરાવતો વિસ્તાર. પહેલા Panchmahal લોકસભા બેઠક એ ગોધરા બેઠક તરીકે જાણીતી હતી. 2008માં નવા સીમાંકન બાદ Panchmahal બેઠક નવી અસ્તિત્વમાં આવી. 2009 અને 2014 એમ બંને લોકસભા ચૂંટણીમાં Panchmahal બેઠક ઉપરથી સાંસદ તરીકે પ્રભાતસિંહ ચૌહાણ ચૂંટાયા છે. 2014માં પ્રભાતસિંહ ચૌહાણે કોંગ્રેસના રામસિંહ પરમારને 1,70,000 મતે માત આપી હતી. 2014ની લોકસભાની ચૂંટણી સમયે પ્રભાતસિંહ ચૌહાણે પોતાની કુલ મિલકત રૂપિયા 1 કરોડ જાહેર કરી હતી. Panchmahal સાંસદ પ્રભાતસિંહ ચૌહાણ ઉપર કુલ 3 ગુનાઓ નોંધાયેલા છે. છેલ્લી 2 ટર્મથી જીતતા આવતા સાંસદ પ્રભાતસિંહ ચૌહાણની છેલ્લા 5 વર્ષની કામગીરી અંગે લોક પ્રતિભાવ કંઈક આવો છે.
સંસદ સભ્યની વાત તમે કરો છો, સંસદ સભ્ય તરફથી કોઈ ગ્રાન્ટ આ અમને ફાળવવામાં ક્યારે નથી આવી કે કોઈ વિકાસનું કામ કરવામાં આવ્યું જ નથી અહીંયા.
નર્મદા અહીંયાથી પસાર થાય છે, જમણા કોઠે એરિગેશન મળતું નથી, એટલે આખો ગોધરા મત વિસ્તાર સિંચાઈના પાણીથી વંચિત રહે છે. પાનમનું પાણી પણ વ્યવસ્થિત મળતું નથી. એજ્યુકેશનની વાત કરીએ તો આ જિલ્લાની અંદર કોઈ એન્જિનિયરિંગ કે મેડિકલ કોલેજ મળી નથી અને વિદ્યાર્થીઓ ભણતર આ અન્ય જગ્યાએ જઈને તેનું ભણતર પૂરું કરે છે અને બહુ મોટા ખર્ચામાં ઉતરી જાય છે.
સંસદ સભ્યની ગ્રાન્ટો એમના લાગતા વળગતાઓને મળે છે, પણ અમારા જેવા છે સામાન્ય સરપંચો હોય કે સામાન્ય નાગરિકો હોય એમને આ ગ્રાન્ટો માટે કંઈ મળતું નથી. વિકાસની વાતો જે કરે છે ખરેખર કાગળો પર વિકાસની વાતો છે, નથી ગામમાં પૂરતા પૂરતા સુવિધાઓ, રસ્તાના કામો પણ ખોરંભે પડેલા છે અને નાના રસ્તા તો એટલા બધા ખરાબ થઈ ગયેલા છે કે વાત જ ન પૂછો.
Panchmahalના સાંસદ પ્રભાતસિંહ ચૌહાણ માટે સ્થાનિકોને અનેકો ફરિયાદ છે, પણ સાંસદ પ્રભાતસિંહ ચૌહાણનો દાવો છે કે પોતે છેલ્લા 5 વર્ષમાં સંસદીય મતક્ષેત્રના વિકાસ માટે લખલૂંટ પ્રયાસ કર્યા છે.
આમ તો જે ગણવા જઈએ શિક્ષણ ક્ષેત્રે તો ગોધરામાં કેન્દ્રીય વિદ્યાલય બંધ થઈ હતી, એને ચાલુ કરાવી, એના બાંધકામ માટે બાયપાસ ઉપર જમીન પણ ફાળવી. એવી મહીસાગર જિલ્લામાં નવોદય વિદ્યાલય એ પણ મંજૂર કરી, એની જમીન ફાળવાઈ અને એ પણ ચાલુ થવાની તૈયારીમાં છે. બધા મેડિકલ કોલેજ આપણે Panchmahal ખાતે એકાદ વર્ષમાં આવી જશે અને શરૂ થઈ જશે, એની માગણી પણ મંજૂર થઈ ગઈ છે. સિંચાઈ માટે હાઈ લેવલ કેનાલ આમ તો 1997 મંજૂર થઈ હતી, પણ કામો શરૂ નહોતા થતા. એ કામો શરૂ કરાવી અને એમાં 3 કિલોમીટર અંડરગ્રાઉન્ડ લાયા છે આપણે, અને આખી મારુતિ ગાડી પસાર થઈ જાય એવી હાઈ લેવલ કેનાલ બનાવી દીધી. એનું પાણી આજે શહેરા તાલુકાને, કાલોલ તાલુકાને, ગોધરા તાલુકાને મળતું થઈ ગયું. આજ તમે જોઈ શકો, ખેડૂતોના ખેતરોમાં તમે જુઓ તો હરિયાળી ક્રાંતિ થઈ ગઈ અને પાક બધા ઊભા છે.
Panchmahal ના સાંસદે વિસ્તાર વિકાસ માટે અનેક દાવા કરે છે, પણ તેમના પ્રતિસ્પર્ધીઓ વિસ્તાર વિકાસના દાવાઓ સામે પ્રશ્નો કરે છે.
18 Panchmahal લોકસભા વિસ્તાર છે, એમાં જે કેન્દ્રની કે અન્ય કોઈ યોજનાઓનો જે લાભ હોય અને સાંસદ દ્વારા એ માટે યોજના ઘડી અને વિકાસ તરફ આગળ વધવાની વાત હોય તો સમગ્ર Panchmahal વિસ્તારમાં આ માટે દુર્લક્ષ સેવામાં આવ્યું છે. સાંસદે એમના પોતાની ગ્રાન્ટમાંથી કોઈ એવા કામો કર્યા હશે એ વસ્તુ અલગ છે, પરંતુ મોટાભાગેના આવા કામો એ જુદા જુદા સરપંચો અને એમના પાર્ટીના કાર્યકરો જ કરતા હોય છે અને એને કારણે જે લોક વિકાસ થવો જોઈએ એ વિકાસ થયો નથી.
Panchmahal સંસદીય મતક્ષેત્રના વિકાસ માટે સાંસદે પોતાની ગ્રાન્ટનો સમુચિત ઉપયોગ કર્યો છે. વિસ્તારમાં ગ્રાન્ટના ઉપયોગ સિવાય અન્ય વિકાસ કાર્યોની પહેલ પણ ઓછી જણાય છે. વિસ્તારમાં નબળા પ્રજાકીય કાર્યો અને નાગરિકોની જેમ ફરિયાદો છે તેવી જ સાંસદ તરીકે પ્રભાતસિંહ ચૌહાણની સંસદીય કાર્યવાહી રહી છે. 2014થી આરંભાયેલી 16મી લોકસભામાં સાંસદ પ્રભાતસિંહ ચૌહાણે ખૂબ જ નિષ્ક્રિયતા દાખવી છે. પ્રભાતસિંહ ચૌહાણે સંસદમાં આપી છે તો 94% હાજરી, પણ વર્ગમાં નબળો વિદ્યાર્થી જેમ બેસી રહે તેમ સંસદમાં ફક્ત બેસી રહીને દર્શક બન્યા છે. એક બાજુ જ્યારે દેશના સાંસદોએ સરેરાશ સંસદમાં 293 પ્રશ્નો પૂછ્યા છે, ત્યારે સાંસદ પ્રભાતસિંહ ચૌહાણે પીઆરએસ વેબસાઇટ પ્રમાણે ફક્ત 9 જ પ્રશ્નો પૂછીને સંસદમાં નિષ્ક્રિયતા દાખવી છે. દેશના અન્ય સાંસદોએ સરેરાશ 67 ડિબેટમાં હિસ્સો લીધો છે, ત્યારે સાંસદ પ્રભાતસિંહ ચૌહાણે ફક્ત 3 જ ડિબેટમાં સહભાગી બનીને પોતાના જ વિસ્તારના પ્રશ્નો સાથે અન્યાય કર્યો છે. Panchmahal સાંસદ તરીકે પ્રભાતસિંહે ખૂબ જ મર્યાદિત પ્રશ્નો કર્યા છે. સાથે પોતાના વિસ્તારના પ્રશ્નો પણ સંસદમાં નહીં પૂછીને પ્રશ્નો બાબતે આંખ આડા કાન કર્યા છે. સંસદમાં જે 9 પ્રશ્ન કર્યા છે તેમાં પ્રભાતસિંહ ચૌહાણે મુખ્યત્વે સામાન્ય પ્રશ્ન કર્યા છે. પ્રભાતસિંહ ચૌહાણે સંસદમાં પડતર જંગલ જમીન ઉપર ખેતી કરવાનો પ્રશ્ન પૂછ્યો છે. શિક્ષણના મુદ્દે પ્રભાતસિંહ ચૌહાણે સર્વ શિક્ષા અભિયાનની કામગીરીને લઈને પ્રશ્ન કર્યો છે. શિક્ષણ મુદ્દે જ પ્રભાતસિંહ ચૌહાણે રાષ્ટ્રીય માધ્યમિક શાળા અભિયાન અંગે પ્રશ્ન કર્યો છે.
સંસદમાં પ્રભાતસિંહ ચૌહાણે વીજ ઉત્પાદન યુનિટ અંગે પ્રશ્ન કર્યો છે, તો સાથે ખાનગી કંપનીઓમાં કર્મચારીની ભરતી પ્રક્રિયા અંગે પ્રશ્ન સંસદમાં ઉઠાવ્યો છે. પ્રભાતસિંહ ચૌહાણે સંસદમાં મેક ઇન ઇન્ડિયા પ્રોજેક્ટ હેઠળ કરાર અંગેનો પ્રશ્ન સંસદમાં ઉઠાવ્યો છે. સંસદમાં પ્રભાતસિંહ ચૌહાણે નિષ્ક્રિયતા દાખવી છે. સંસદમાં આમ પણ ઓછા પ્રશ્નો પૂછ્યા છે, ત્યારે પોતાના મતક્ષેત્ર બહારના પ્રશ્ન પણ સંસદમાં પૂછ્યા છે. આમ જોવા જઈએ તો પંચમહાલ સંસદીય મતક્ષેત્રનો કોઈ વિસ્તાર દરિયા કિનારે નથી, છતાં પંચમહાલ સાંસદ પ્રભાતસિંહ ચૌહાણે સંસદમાં સાગરમાલા પ્રોજેક્ટ અંગે પ્રશ્ન કર્યો છે. આ સાથે સાંસદ પ્રભાતસિંહ ચૌહાણે વિસ્તારના કેમિકલ ઇન્ફ્યુઅલ્ટ અંગે પણ સંસદમાં પ્રશ્ન ઉઠાવ્યો છે. એકંદરે સાંસદ પ્રભાતસિંહ ચૌહાણે પોતાના મતક્ષેત્ર કરતા અન્ય વિસ્તારની ચિંતા વધુ કરી છે, જેનાથી પંચમહાલ સંસદીય મતક્ષેત્રની સમસ્યાઓ વકરી છે. પોતાના વિસ્તારની પંચમહાલ સાંસદ પ્રભાતસિંહ ચૌહાણે અવગણના કરી છે, જેના કારણે પંચમહાલ સંસદીય મતક્ષેત્રના અનેક પ્રશ્નો હજી પણ વણઉકેલ્યા રહ્યા છે. વિશેષ તો પંચમહાલ સંસદીય મતક્ષેત્રમાં રોજગારીના પ્રશ્નો ઘણા લાંબા સમયથી વણઉકેલ્યો રહ્યો છે, તો નર્મદાના પાણીનો આદિવાસી વિસ્તારને લાભ મળતો નથી. આ પ્રશ્ન પણ પંચમહાલ સંસદીય મતક્ષેત્ર માટે વણ ઉકેલ્યો રહ્યો છે. સાથે આરોગ્યની કોઈ સુવિધા નથી. આરોગ્યની સારવાર કરાવવા માટે vadodara આવવું પડે છે. રાષ્ટ્રીય હાઈવેની લોક માંગ હોવા છતાં નેશનલ હાઈવે નવા અપાતા નથી. રેલવેની સુવિધા અને ગોધરા ટ્રેનના સ્ટોપેજ અંગે વર્ષોથી લોકોની માંગ છે. પાનમ, હડફ, કરાડ અને ગુમા નદીઓ ઉપર કોઈ બંધ નથી. લોકોની માંગ સિંચાઈ માટે ડેમ બનાવવાની છે, તો હાલોલ જીઆઈડીસીનું પાણી ગુમા નદીમાં ઠલવાય છે, જે બંધ કરવા માટે પ્રજાની માંગ વર્ષોથી છે. પ્રભાતસિંહ ચૌહાણ આમ તો છેલ્લી 2 ટર્મથી સાંસદ તરીકે ચૂંટાતા આવ્યા છે, છતાં સ્થાનિક સ્તરે અનેક પ્રશ્નો હજી વણ ઉકેલ્યા રહ્યા છે. સ્થાનિક સ્તરે નાગરિકો રોજગારી, પાણી, આરોગ્ય, ટ્રેન, સિંચાઈ અને પ્રદૂષણના મુદ્દે સાંસદ પ્રભાતસિંહ ચૌહાણની સક્રિયતાની અપેક્ષા રાખે છે, પણ સાંસદ પોતાના મતક્ષેત્રમાં વિકાસના મુદ્દે અને સંસદમાં પ્રશ્ન પૂછવા કે ડિબેટમાં સહભાગી થવાને મુદ્દે સાવ નિષ્ક્રિય રહ્યા છે. ત્યારે સ્થાનિકો સાંસદ પ્રભાતસિંહ ચૌહાણને 10માંથી કેટલા માર્ક્સ આપે છે તે જાણવું રસપ્રદ બની રહેશે.
છેલ્લા 5 વર્ષમાં જીતીને ગયા ત્યાર પછી આજ દિવસ સુધી અમારે એ વિસ્તારમાં જોવા પણ મન નથી મળ્યા અને એમના વિકાસના કાર્યો ખાસ કંઈ દેખાતા નથી અમારી નજરે. અને મારી દ્રષ્ટિએ છેલ્લા 5 વર્ષમાં તો ઝીરો માર્ક મળે, આમ તો જોવા જ નથી મળ્યા એટલે.
અને આમ જોવા જાય તો સાંસદ તરીકે જે એમને કામ કરવા જોઈએ આખા વિસ્તારમાં કે તાલુકાને કે વિસ્તારને લાગે ઓંખે વળગે એવા પ્રકારના કામ એક બી નહીં થયા. કે આપણા તાલુકાને કંઈક એવું મળ્યું હોય કે એન્જિનિયરિંગ કોલેજ કે પછી એવા પ્રકારની કોઈ બીજી કોલેજ, મેડિકલ કોલેજ કે એવું કોઈ વિકાસ નહીં થયો. 10માંથી 1 ગુણ.
અને એથી એ વિશેષ અમારે છે ને સાહેબ, ટાવર તો આવતું જ નહીં. આ પેલું બીએસએનએલ તો શી ખબર પકડાતું ઘરમાં નથી પકડાતું, પછી ક્યાં વાત કરે, બહાર બી નથી પકડાતું, પછી ઘરમાં નહીં પકડાતું. અને એ વખતે અમે રજૂઆત કરી હતી કે ભાઈ આ અમારું BSNL નું મોબાઈલમાં પકડાય આવી કોઈ વ્યવસ્થા અમને કરી આપો, બરાબર? એ બી વ્યવસ્થા થઈ નથી. 10માંથી એટલે માર્ક્સ આયા જ નથી, તો પછી માર્ક્સ આલવાનો સવાલ જ નહીં ને.
5ની 10 વર્ષ અમારા પાણીમાં ગયા. 10 વર્ષમાં એમની અમારા ભાગમાં આવતી ગ્રાન્ટમાંથી એક રૂપિયો પણ અહીંયા આપ્યો નથી કે કોઈ કામ કર્યું નથી. અમે રૂબરૂ ગયા તો પણ અમને એક રૂપિયો ગ્રાન્ટ આપી. અમે કહ્યું અમારા હકની, અમારા ગામની, અમારા ભાગમાં આવતી હોય એ ગ્રાન્ટ તો હાલો, એમાંથી રૂપિયો આપ્યો નથી. 10માંથી એકેય નહીં, 0.
મુલાકાતો અત્યાર સુધી 10 વર્ષથી જેઓ જીતે છે છતાં લીધી નથી, પરંતુ અમારું ખાનપુર તાલુકાનું આદિવાસીઓનું જે 27 દિવસ શાળા બહિષ્કાર કર્યો તેમાં પણ એક દિવસ દર્શન અમને દીધા નથી.
તમે 10માંથી કેટલા માર્ક્સ આપશો?
2 માઇનસ આપી શકું.
ગામોની તકલીફ છે, સિંચાઈના પાણી, પીવાના પાણી, અહીંયા બાબલિયાથી જતો હાઈવે અને અમારા ગામની અંદર સમસ્યા છે. આ ઓવરબ્રિજ તોડવા માટે સાંસદશ્રીને અમે વારંવાર રજૂઆત કરેલી જ છે કે અમારા પ્રશ્નોનું નિરાકરણ આવે. 10માંથી 10 માર્ક્સ આપે છે.
કામો તો અત્યારે તો જુઓ, કામો તો ગામમાં કશું થયા નહીં. બીજા ગામોમાં કામો થયા છે, પણ અમારા બોડીદ્રા ગામમાં કશું બી કામ થયા નહીં. શૌચાલય બનાવવાનું છે તે બી શૌચાલય નહીં આવે એમ. સંસદ સભ્યને અમે 10માંથી માત્ર હું 2 જ માર્કસ આપીશ એમ.
સ્થાનિક નાગરિકોએ Panchmahal સાંસદ પ્રભાતસિંહ ચૌહાણને તેમની કામગીરી અને સક્રિયતાને ધ્યાનમાં લઈને ઓછા માર્ક્સ આપ્યા છે. સાંસદ પ્રભાતસિંહ ચૌહાણ આમ જોવા જઈએ તો પ્રજાની નજરે નાપાસ જાહેર થયા છે. પ્રભાતસિંહને પ્રજાએ આપેલ પ્રતિસાદ અને તેમની સંસદીય કાર્યપ્રવૃત્તિને જોતા VTV આપે છે 10 માર્ક્સમાંથી 4 માર્ક્સ. Panchmahal સંસદીય મતક્ષેત્ર 11 વર્ષ જૂનો મતક્ષેત્ર છે અને છેલ્લી 2 ટર્મથી પ્રભાતસિંહ ચૌહાણ જ સાંસદ બને છે. મોદી લહેરમાં જીતેલા પ્રભાતસિંહ ચૌહાણ ત્યારબાદ પોતાના પુત્રને ટિકિટ આપવાના મુદ્દે પણ ખાસા વિવાદમાં રહ્યા છે. વિસ્તારના વર્ષો જૂના પ્રશ્નો બાબતે પણ સાંસદે નિષ્ક્રિયતા બતાવી છે અને હાલ વિસ્તારના મતદારો જાગૃત છે, ત્યારે 2019ની ચૂંટણીમાં ભાજપ પોતાના ઉમેદવાર બદલે તો નવાઈ નહીં. પંચમહાલથી વિવેક સુથાર સાથે અમદાવાદથી પરેશ દવે, VTV news, Ahmedabad.